તો પાટણની શ્યામ હોસ્પિટલ ખાતે ડોક્ટરની બેદરકારીને કારણે દર્દીનું મોત થયું હોવાના પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે દર્દીને સારણગાંઠના ઓપરેશન અર્થે પાટણની શ્યામ હોસ્પિટલે લાવવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરની બેદરકારીને લઈને દર્દીનું મોત થયું હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ત્યારે દર્દીના ઓપરેશન પછી દર્દીને ઇન્ફેક્શન થયું હોવાનું ડોક્ટર મુકુંદ પટેલે જણાવ્યું છે. ત્યારબાદ દર્દીના વિઝિટમાં ડોક્ટર મુકુંદ પટેલ આવ્યા નથી, તેમજ દર્દીને જોઈતી સારવાર પણ આપવામાં આવી ન હોવાનું મૃતક રમીલાબેનના પુત્રી કાજલબેન સાધુએ આક્ષેપ કર્યા છે. ત્યારે સમગ્ર મામલે ડોક્ટર સામે કાયદાકીય પગલાં લઈ પરિવારજનોએ તંત્ર જોડે ન્યાયની માંગ કરી છે.
મારી મમ્મીને અમે એકત્રીસ તારીખે લાયા હતા અને એ મારા મધર જ થાય છે. એમને અમે એકત્રીસ તારીખે લાયા હતા અને એમનું મોત ડૉક્ટરની બેદરકારીના કારણે થયું છે. એમને સારંગાંઠનું ઓપરેશન કરાવ્યું હતું, તો એમાં ડૉક્ટરની બેદરકારીના કારણે એમનું મોત થઈ ગયું. ડૉક્ટર કે અંદર ઇન્ફેક્શન થઈ ગયું, પછી ડૉક્ટર હાજર જ નહીં થઈ ગયા. ઓપરેશન કરાયા પછી ડૉક્ટર આવ્યા જ નહીં. કીધું કે કાર્ડમાં હું ગેરંટી નહીં લેતો, આયુષ્માન પીએમ જે કાર્ડ આવે એમાં ડૉક્ટર એવું કહે કે હું ગેરંટી લેતો નથી અને તમે પૈસેથી કરાવો ને એમાં હું ગેરંટી લઉં. એના પછી અમે આજે આઈસીયુમાં દાખલ કર્યા ત્યારે ડૉક્ટરે એમને એવું કીધું કે થઈ જશે. એમાં અમને સાઇન બી કરાય કે આ બધું અહીંયા કંઈ પણ થાય તો જવાબદારી હું લઈશ, કે એની અમારે સાઇન કરાવે દસ હજાર જેવી ડિપોઝિટ જમા કરાવી સવારે, તો અમે થઈ ગયું. પછી બે કલાક પછી અમારું મારા મધર એક્સપાયર થઈ ગયા. માગણી એવી જ છે કે ડૉક્ટર બેદરકારી કરી છે, અમારે જે કર્યું અમારું કાં તો અમને પેશન્ટ આલે કે અમને જે બી અમારો ન્યાય થતો હોય એમને આપે. અને ડૉક્ટરે કેસ દબાવવાને અમને પચાસ હજારની માગણી કરી કે તમે કેસ દબાવી દો તો હું તમને પચાસ હજાર રૂપિયા આપું.
હવે એમને એકત્રીસ તારીખે અહીંયા આપણે દાખલ કર્યા હતા અને પહેલી તારીખે એમનું ઓપરેશન કરેલું હતું. ઓપરેશન પછી ચાર પાંચ દિવસ તો એમને સારું હતું કમ્પ્લીટ, અને ગઈકાલે રાત્રે એમને શ્વાસની તકલીફ થઈ ગઈ, એટલે આપણે એમને શ્વાસ માટે બાજુમાં સાહેબને ત્યાં રિફર કર્યા, પણ એમને આઈસીયુમાં દાખલ થવાની એમને ના પાડી અને સવારે વધારે સિરિયસ થઈ ગયા સવારે, એટલે પછી એને સિરિયસ થઈ ગયા, ત્યાં ત્યાં પછી એક્સપાયર થઈ ગયા. એમને પહેલાં કોમ્પ્લિકેટેડ ઓપરેશન હતું એમનું, અને પહેલાં સાતેક વર્ષ પહેલાં એને અગાઉ ઓપરેશન કરાયેલું હતું, એટલે આંતરડાને બધું ચોંટી ગયેલું હતું, સારણ ગાંઠે હતી, બધું ત્યાં નીચે ગર્ભાશયની આજુબાજુ બધું ચોંટેલું હતું બધું એમને, અને કોમ્પ્લિકેટેડ ઓપરેશન હતું, એટલે એમને એ ઓપરેશન લગભગ પાંચેક કલાક ચાલ્યું હતું ઓપરેશન. દર્દી પાસેથી અમે તો પંદર હજાર ડિપોઝિટ ભરાઈ છે, બાકી દવાના અને નશાના જે દસેક દસ દસ હજાર પંદર પંદર હજાર થયા છે, અને અંદર જે જાળી મૂકવી પડે અને ટક્કરથી જાળી ફિક્સ કરવી પડે એનો ચાર્જ થયો છે.
એટલે એને ડાયાબિટીસના કારણે કોઈ શ્વાસની તકલીફ થઈ હોય કે કંઈ બીજી હૃદયની એટેક આવી ગયેલો હોય અથવા બીજી કંઈ શ્વાસને લગતી તકલીફ થઈ હોય, એ એનું કારણ હોઈ શકે. આવ્યા હતા પણ દર્દીના સગા એમ કે અમારે આઈસીયુમાં જવું નથી, તમે અહીંયા જ અમારી સારવાર કરો, એટલે એમને અહીં જ રાખવામાં આવ્યા હતા હોસ્પિટલમાં જ અંદર. અને સવારે દર્દી વધારે સિરિયસ થઈ ગયા પછી.